ઓટો જ્યાંથી કેવો મસ્તીનો દેખાય. આ સાગરભાઈ આયા છે માંડવી ખાડ. આ છે આપણે ખાડા ગારવાનું મશીન, જે આપણે ફિનિશિંગની. અમારા મહેશભાઈ ગુજરાતીનો જો બચો લ્યો.
આજ આપણે આવી ગયા વાડીએ અને જો તમને એક વસ્તુ બતાવું, કારીગર કેને કહેવાય એ તમને બતાવું. આમ જોવા ઓટો બેલાથી નીટું એ તો તો હવ કરે. અમારા દિનેશભાઈનો બનાવેલો જોવા જોયું આ ઓટો, ગોળાઈ બોળાઈ મસ્તીનો ઓટો બનાવ્યો હે અમારા દિનેશભાઈએ. આ છે આપણી વાડી. આ છે ચીણા, ઘઉં અને આ ધાણા. ઓટો જ્યાંથી કેવો મસ્તીનો દેખાય. આ સાગરભાઈ આયા હે માંડવી ખડકવા. અમારે માંડવી થપી પડી ગઈ. સાગરભાઈ જરીક આઘાર્યો તો ઓટો બતાવવા દ્યો. જોયું હજી કેવો બદલો એક તો માઇન ગુજરો હે, વચમાં દેશી ખાતર નાખી દીધું. આ જો અમારે વાડીની આજુબાજુનો વ્યૂ. કિશોરભાઈ ગુજરાતીના ધાણામાં આપણે ગામમાં દવા છાંટવા આવ્યા હે. એ દવા છાંટવાનું હાલે હે. સાગરભાઈ દવા છાંટે હે અને ધાણા અટાણે ફૂલ મોરે હે. કોઈ પચાસ ટકા દાણા થઈ ગયા હે. જો કોઈ દાણા થઈ ગયા હે, દાણા અને ફૂલ અને ધાણા. અને અમારા મહેશભાઈ ગુજરાતી હે પાછળ પાઇપ ખેંચીને જો આ છંટકાવ થાય છે દવાનો.
હમણાં તમને કિશોરભાઈ ગુજરાતીની ઘોડી બતાવું, એનું નામ છે તેજલ. જો કોઈને ફુલેકામાં જોતી હોય તો અમારો કોન્ટેક કરે. ઘોડી તમને બતાવું. ઘોડી જો આ વાડીએ બાંધેલી, જો જો અહીંયા અહીંયા ઘોડી બાંધેલી છે, જો આ રહી, ત્યાં દેખાય આ ઘોડી છે. એક્ઝેક્ટ એની વાડી છે આપણે ઢીંગેશ્વર મહાદેવ મંદિર પાછળ, જ્યાં મંદિર દેખાય આ ઢીંગેશ્વર મહાદેવનું મંદિર છે, એની પાછળ એની વાડી છે. ઘોડી જઈએ ફુલેકામાં લગ્ન પ્રસંગમાં, જેને કોઈને જોતી હોય તમને આગળ એનો નંબર આપીશ. તો આ સાગરભાઈ દવા છાંટે છે અને ધર્મેશભાઈ જો ટ્રેક્ટર લઈને જઈએ, પાણાનું ભરીને ટ્રેક્ટર લઈને જઈએ. અને જો અહીંયા મકાન બનાવે છે, જો અહીંયા આ જગ્યાએ મકાન બનાવે છે. અહીંયા જો આ પંપ હાલે છે ને ઓલા છેટે દવા છાંટવાનું હાલે. જો વાહ, અમારા મહેશભાઈ ગુજરાતીનો જો સનેડો, લાલ લાલ સનેડો. જો આ છે ઘોડી, આનું નામ છે તેજલ. લગભગ તો તેજલ કે, પછી મને પાકે ખબર નથી. જે આ ઘોડી છે એની, આ જોયું, આ બચોલિયું નાનું. હાલે હાલે હાલે.